અંજાર તાલુકાના ભુવડ ગામ નજીક મેગ્નમ ઇન્ટરનેશનલ એલએલપી ખાનગી કંપની માટે ગુરુવારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે લોકસુનાવણી યોજાઈ હતી, જેમાં આસપાસના વીસ ગ્રામ પંચાયતના સાતસોથી આઠસો જેટલા લોકો દ્વારા ભારે વિરોધ કરાયો હતો અને લોકોને સાંભળ્યા વગર જ લોક સુનાવણી પૂર્ણ કરી અંજારના પ્રાંત અને જીપીસીબી અધિકારીએ ચાલતી પકડી હતી, જેથી લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. ત્યારબાદ સ્થાનિક લોકોએ સુનાવણી સ્થળ પર બેસીને ધરણા પ્રદર્શન શરૂ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે બુધવારે આ લોક સુનાવણી મોકૂફ રાખવા અને કેમિકલ ઉત્પન્ન કરતી કંપનીઓને મંજૂરી ન આપવા માટે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, જિલ્લા અને તાલુકા વહીવટી તંત્ર ઉપરાંત સાંસદ તેમજ અંજારના ધારાસભ્યને લેખિતમાં રજૂઆત કરાઈ હતી. તેમ છતાં લોક સુનાવણી યોજાઈ હતી. ગ્રામજનોએ કેમિકલના ઉત્પાદન અને સંગ્રહથી પર્યાવરણની નુકસાનીની ભીતિ વ્યક્ત કરી હતી અને લોકોમાં ગંભીર પ્રકારની બીમારીઓ ફેલાવાનો ભય વ્યક્ત કરી મંજૂરી ન આપવા રજૂઆત કરી હતી.
ચાર પાંચ દિવસથી સતત લડી રહ્યા છીએ. તંત્રને અલગ અલગ અમે રિક્વેસ્ટ કરી રહ્યા છીએ કે હાલમાં જે આ ઇફેક્ટિવ વીસ પંચાયતો છે, ગ્રામ પંચાયતો, એમાંથી ફોર્ટી ફાઈવ પર્સન્ટ પિસ્તાલીસ ટકા ગ્રામ પંચાયતોમાં સરપંચો નથી. આ લોકો દ્વારા દ્વારા જે પ્રસાર પ્રસાર કરવામાં આવે એ કરવામાં નથી આવ્યો. જે E I A environment impact assessment report જે પબ્લિક સુધી પહોંચવો જોઈએ, લોક સુનાવણી કરવા પર કરવા પહેલા લોકોને ખબર તો હોવી જોઈએ કે કોઈ પ્લાન્ટ આવે છે, ફેક્ટરી આવે છે, તો એની એન્વાયરમેન્ટ પર શું અસર થવાની છે. તો આનો રિપોર્ટ જનતાને મળવો જોઈએ. અમારા ગામમાં આસપાસમાં જ્યાં તાલુકા ગ્રામ પંચાયતો જે વહીવટદાર હસ્તક છે, એ પંચાયતોમાં માત્ર ચાર કે પાંચ પાનાનો સારાંશ રિપોર્ટ પહોંચ્યો છે. જે એક્ટિવ પંચાયત છે તેમાં પણ આ પાંચ સાત પંદર પાનાનો સારાંશ રિપોર્ટ પહોંચ્યો છે, તેમાં માહિતી નથી. આ હઝાર્ડસ કેમિકલ અહીંયા બનવાના છે, આના કારણે અમારા પર્યાવરણને નુકસાન થવાનું છે. આ જે જે એસેસમેન્ટ બનાવવામાં આવ્યો છે આ આ કોઈ એજન્સી દ્વારા, એ તદ્દન ખોટો છે. અમારા વિસ્તારમાં ક્યાંય પણ હજારથી ઉપર ટીડીએસ પાણી નથી. એ બધાએ ચૌદસો પંદરસો એ રિપોર્ટમાં પાણી દેખાડ્યું છે, તો અમને એ વિશ્વાસ નથી. સૌથી મોટી વાત, એક નિયમ હોય ગવર્મેન્ટ તરફથી કે એની પાંચસો મીટરની ત્રિજ્યામાં નદી, નાળા, તળાવ આ કાંઈ ન હોવું જોઈએ. અહીંયાથી સાહેબ નજરે દેખાય છે, આ બાઉન્ડ્રીની બાજુમાં કુદરતી પાણીનું વેણ જાય. જો બીજું વેણ છે એ બતાવ્યું નથી. તો જો આ ઈઆઈ રિપોર્ટ છુપા, ઈઆઈએ રિપોર્ટ સરકારી પાણીની કેનાલ અહીંયા કનેથી એક જાય છે, વચ્ચે તે ગેસ ને ઓઇલની લાઈન નીકળે છે. વાત છે, આ બધા વાંધા ત્યારે રજૂ કરવાના હોય જ્યારે યોગ્ય લોક સુનાવણી થાય અને તમારી સાથે બેસવાવાળી પાર્ટી સાફ મનની હોય, ચોખ્ખી હોય. આજે સૌથી મોટો મુદ્દો તમને કહું કે આ ફેક્ટરી દ્વારા હજી તો કોઈ મંજૂરી લેવામાં નથી આવી. અમારી બાગાયતી ખેતી ફેબ્રુઆરીથી કરીને જુલાઈ સુધી હોય. આ લોકોએ રિપોર્ટ કર્યો ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, તો બાકીના પર્યાવરણ પર શું અસર થશે, શું સિઝનમાં થશે, કોઈ માહિતી નથી અને રિપોર્ટ જ ખોટો છે. આ એક રૂમની અંદર બનાવવામાં આવેલો રિપોર્ટ છે.
તો આ રિપોર્ટ પર વિશ્વાસ નથી, આ દબાણ છે, દબાણની ચોક કરવામાં આવે એ બાબત ઉપર અમે એક જ માંગ સાથે મોકૂફીની માંગ રાખીએ છીએ. આ ભવિષ્યમાં આગામી દિવસોમાં જ્યારે થતી હોય ત્યારે અમે અમારા ટેકનિકલ વાંધા ત્યારે રજૂ કરશું. હાલ આ લોક સુનાવણી મોકૂફ રાખવામાં આવે એવી એકી અવાજે અમારા તમામ ગ્રામજનોની માંગ છે.
આખું ગામ વિરુદ્ધ જ છે, અમારો પંચાયત વિરુદ્ધ છે, બધા વિરુદ્ધ જ છે. વીસ ગામેના કેમિકલની આવે,
કેમિકલની કંપની, અમે આ કંપની જોતી જ નથી.
કંપની આ જોતી જ નથી. અમે બધીને નુકસાન કરે, પશુપાલનને, ખેડૂતોને. અમારા આ બધો ખેડૂત માથે આધાર છે, ખેતી માથે.
અમારે જે નુકસાન કરે તો અમે જઈએ કે અમે ખેતીમાં કમાઈ કમાઈ તો ખાઈએ ને, તો એમાં નુકસાન કરે તો અમારે જવું ક્યાં? અમારે ક્યાં કમાવા જાવું? કંપની દેશે અમને ઘર બેઠે ખાવા? તો ભલે કંપની રાખે, ઘર બેઠે અમે દેશે ખાવા. કે અમારા અત્યારે વીસે વીસ ગામના માણસો અહીંયા હાજર છે, પણ છતાંય હા ભરવા જો રાત તૈયાર ન હોય તો આવા કાનૂન અમે ખપતા પણ નથી. આ કાનૂન આયા ક્યાંથી એ સરકાર અમને જણાવે. અમારે સાંભળ્યા વગર હાલ્યા ગયા હે, તો એનું શું કારણ? અમારે સાંભળી શું કામ નહીં? અમારી જમીનમાં આવીને દાદાગીરી કરવા આયા હે, અમે એ કહેવા માંગીએ.
લોકશાહી
અમારે આ લોક સુનાવણી મોકૂફ રાખવી.
લોક સુનાવણી એટલે લોકોની સુનાવણી, તમારી સુનાવણી નથી.
અમારે મોકૂફ રાખવો એટલે મોકૂફ રાખવો.
લોકોનું ન સાંભળ્યું, કંપની વાળાનું સાંભળ્યું.